પ્રાકૃતિક કૃષિ અપનાવીને ધરતીને બંજર બનતી અટકાવીએ, આજના સમયની માંગ છે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામે મહિષી કિસાન સંમેલન યોજાયું. ધરતીપુત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવીને ધરતી માને નવપલ્લવિત બનાવવા અપીલ કરતા રાજ્યપાલ શ્રી. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામ ખાતે યોજાયેલ મહિષી કિસાન સંમેલનને સંબોધતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ઉપસ્થિત ધરતીપુત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા આહવાન કરતા જણાવ્યું હતું કે ધરતી માને બંજર બનતી અટકાવાશે અટકાવવી હશે તો ધરતીપુત્રોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી જ પડશે. પ્રાકૃતિક કૃષિ એ સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે, અળસિયાની ખેતી છે. જમીનમાં તે જેટલા વધશે તેટલો જ જમીનનું ઓર્ગેનિક કાર્બન વધશે અને તેના કારણે ખેત ઉત્પાદન પણ વધશે. રાજ્યપાલશ્રીએ ખેતી માટે દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર વરદાનરૂપ છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે દેશી ગાયમાં અનેક ગુણો રહેલા છે. તેના ગૌમૂત્ર, ગોબર એ ખેતી માટે ઉત્તમ છે, પરંતુ તેનું અમૃત દૂધ અમૃત સમાન છે અને તેથી જ પ્રત્યેક ખેડૂતોએ સારી ઓલાદની દેશી ગાય રાખવી જોઈએ. ગુજરાત સરકારે પણ પશુ સુધારણાના કાર્ય દ્વારા દેશના ક્રાંતિરૂપ કાર્ય હાથ ધર્યું છે અને સરકારે પશુપાલકોની ગાય માટે પચાસ રૂપિયામાં ઉત્તમ ઓલાદનું એક સીમન ઉપલબ્ધ બનાવ્યું છે. રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે આજે આપણે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓનો સામનો કરી રહ્યા છે. આ બીમારીઓની ભેટ આપણને યુરિયા, ડીએપી, જંતુનાશક દવાના પરિણામે છે. રાસાયણિક ખેતીના કારણે આપણે આજે દૂષિત વાતાવરણનો સામનો કરી રહ્યા છે. કરોડો ટન યુરિયાના ઉપયોગને કારણે વાયુમંડળ આજે પ્રદૂષિત થયું છે. તેવા સમયે આપણે સૌએ ખેતીને બચાવવી હશે તો દેશી ગાય પાળવાની આપણી પરંપરાને અપનાવવી જ પડશે. ગૌપાલનથી અનેક લાભો થતા હોય છે. તેના કારણે ધરતી નંદનવન બને છે, વાતાવરણ શુદ્ધ થાય છે અને કૃષિ ઉત્પાદનમાં પણ વૃદ્ધિ થાય છે.